હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ હશો બધા, કેમ કે અમે પણ મજામાં છીએ, તમે બધા પણ મજામાં જ હશો. તો પહેલાં તો બધાને જય માતાજી, જય ચાહુનમાં. તો આજમાં તો અમે આવ્યા છીએ દાડીએ, દાડીએ આવ્યા છીએ. શું કામ કરીએ શું નહીં ત્યાં જઈને તો તમને બતાવીએ છીએ કે આજમાં અમારે શું કામ કરવાનું છે. અને રાધાબેન આવેલા છે હો, નણંદ ભોજાઈનો આજમાં વારો આવેલો છે અમારે દાડીએ આવવાનો. રાધાબેન જો આઈલ આવે છે, એને દાંતડું લઈ લીધું છે.
રામ રામ ને સીતારામ બધાને.
તો રાધાબેન, આજમાં તો આપણે શું કામ કરવું છે?
આજમાં બતાવીએ શું કામ છે.
હા. તો આપણે તો આજમાં આવ્યા છીએ કપાસ નીંદવા ને શેઢો વાઢવા ને, તો જો શેઢો પણ વાઢીએ છીએ, કેમ કે કપા મોટો મોટો થઈ ગયો. અટાણમાં શેઢો વાઢી નાખી તો તડકો ન લાગે, નકર પછી આ તડકાનું તો આમાં ઊભું નહીં રહેવાય.
નહીં, આમાં મજા છે, સાયો રહે ને કાંઈ ન થાય.
આપણે કર્યું છે વાઢવાનું કામકાજ ચાલુ. તો રાધાબેન શું કરે છે? આ જાવ એને કે બીક ને લાગતી ને દીપડાની, એમ પૂછી જોજો પાછા.
હાલો તો બધે ખડ વાઢવા. એમાં ખડ વાઢવાનો બે બાજુ તાર છે.
ગયા વર્ષનો ડાયલોગ આપણે મારી દઈએ છીએ. તો ભાદરવા મહિનાનો તડકો તો ગયા વર્ષે હતો, ઓણ તો છે નહીં, તો ઓણ તો આપણે બીજું કંઈક કહેવું પડશે ને. તો સાંભળો, કહી દઈએ તો ભાદરવા મહિનાનો તડકો ને કપા તળ્યો ને પરસેવાના ટીપા જાય પટપટ, વરસાદ ચડ્યો આવે તો નાઈ નાખી ટાઢા થઈ જો આવ્યો વરસાદ, કેટલો આવ્યો છે. આવે છે ને વરસાદ? આ ગયા વર્ષનો ડાયલોગ યાદ કર્યો. આમ જો ઓણ કેટલો વરસાદ આવે છે, બહાટે જ વરસાદ આવે છે. આમાં જો બધે પાણી જ ભરાઈ ગયું છે, નકરું એટલો વરસાદ આવે છે. આ એટલો વરસાદ જાય છે ને ઓણ તો જો કપા લીલા સમ જેવા છે. પોર તો ભાદરવા મહિનામાં તડકો હતો ને એટલે હુકાવા મળ્યા હતા. ઓણ જેવો કપા કેમ છે? વરસાદે બહાટી બોલાવતો હોય.
રામ રામ ને સીતારામ ને બધાને. તો આજમાં તો આપણે હિતુભાઈ હતું બકાલ ઉતારી આવી.
બકાલું ઉતારવા જાવ.
લીધાવાનું હોય ચાર કરી નાખ બધું, ડોલ ને એવું બધું.
હાલો તો ત્યાર કરી નાખું. તો
સાકો પણ લઈ લેજે, કેમ કે દૂધ જાતે ઉતારવાના.
દૂધી ઉતારવાની છે.
હા.
તો કઈ વાંધો નહીં, હાલો. તો સાકું લઈ લીધી છે અને આ ડોલમાં સોળી ને એવું બધું ઉતારવા બધું લઈ લીધું છે. તો પેલા જઈએ છીએ આપણે હજી તો સોળી ઉતારવા. તો હાલો જઈએ છીએ. એ તો જો હાલતા છે પપ્પા દીકરી.
હાલો બધા સોય ઉતારો.
તો આપણે પગી ગયા છે સોળીના વેલે, સોળીના વેલે પગી ગયા છે, તો હવે ઉતારવી તો પડશે ને. તો મળીએ આપણે પેલા તો ઉતારવા સોળી.
ના દરી.
જો આવી સોળી આવી છે અમારે, તો ડોલમાં નાખતા જાય, ડોલ લાવ્યા છે એમાં નાખવા માટે.
ભૂમિ તારે ના ઉભરી વાત બરાબર.
ડોલ ભરાય છે કે નહીં?
ડોલ તો નહીં ભરાય, કેમ કે હજી તો આ પહેલી વખત આમ ગણો તો ઉતારવા રહ્યા છે, કેમ કે અમે ને ઉતારી બહુ હજી નથી આવતી, હજી તો ઉતરવા રહ્યા તો બે બે ડોલું ભરાઈ જશે.
તું એક જગ્યાએ આમ હરખી
આ પટ્ટામાં તમે આવેલા છો એમ ને, હું આ પટ્ટામાં આવેલી જાઉં, પણ આ તો તમે બહાર રહી ગયા ને લેવરાવા આવી, એટલે એમ કે તો પછી બેયને નાખવાનું સારું રહે આમાં. એટલામાંથી જો એટલી જડી ગઈ છે.
ઉપર હટે લીલી છે.
હા, હુકલે નાખી દેવી, બિયારણ કરવા થાય આપણે. તો જો એટલી સોળી ઉતારી છે ને એમાં તે જો સીભડા જડ્યા ને બકાલા ભેગા વેલા નાખેલા હતા, તો સીભડા જડ્યા તે સીભડા ઉતાર્યા. બે દૂધી ઓલા વેલેથી ઉતારતી આવી ને અહીંયા ત્રણનો ઢગલો છે એક હારે. તો આને કાપી લઉં ને દવા ત્રણ એક હારે આવી છે.
તેણે કાંઈ લાગે. ડોલ ભરાવે છે હું?
ડોલ ભરાઈ જાય, ઓલા તો દૂધ નળા હાથમાં લેવા જોહે.
ભરાઈ ગઈ ડોલ.
ડોલ તો ભરાઈ ગઈ છે બે વસ્તુમાં. તો હજી જવાનું છે આપણે કારેલા ગોતવા. કારેલા પણ ઘણા બધા છે, આ વેલા ને એવું છે, પણ ગટરની ઓલી બાજુથી ઉતારવા પડશે, નકર તો અહીંયા કારેલું આપણને કાંઈ મળશે નહીં.
ગટરમાં પાણી ભર્યું.
હા, તો એ આગેથી આગેથી ઓલું કરી લેવું. તો એક દૂધ આપણે પકડાવી દઈએ છીએ વિનુભાઈને, અને એટલું બકાલું લઈને આપણે જઈએ છીએ. તો આ છે અમારું બધું બકાલું. અને જો દેશી ભીંડા તે આમ જો કવડી કવડી લાંબી શીંગું આવ્યું છે દેશી ભીંડાને. તે આમ ઊંચો કરો તો ફોન બધી શીંગું જોવાઈ જાય. જેને કોઈને દેશી શીંગું ભીંડાની ગમતી હોય, ભાવતી હોય, એ લઈ જાજો અમારી વાડીએથી બકાલું.
યાર ઓલી ટીસી ના હતી સર.
હા, બે ત્રણ ઓળ છે, બે ઓળ દેશી ભીંડાની છે ને બે ઓળ લીલા ભીંડાની છે. તો જો એટલા થઈ ગયા છે. અમે કાંઈ જાતા નથી વેચવા, કોક આવે એને દહીં ખાવા. તો હવે અમે જો બકાલું લઈને ભાગ્યા છીએ. અહીંયા હજી બાપ દીકરી દૂધી ઉતારે કે હું ક્યાં છે હજી હમણાં નથી.
તોડવી છે.
ઓ વાય લાંબી થઈ ગઈ. આમ જવો તો વિનુભાઈ,
એ મોટે છે.
કોકા કરો.
પેલી કમરિયા.
દૂધી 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 ખાધા જ કરો. હજી તો આમાં હશે તો હવે ઉતારવી નથી. એટલી તો લાટ લાટ કેટલી 4 ને 5 6 થઈ ગઈ.
એક મારી પાસે.
હા, 6 દૂધી થઈ ગઈ. તો હવે મારે પણ આમ હાથમાં લેવી પડશે, ડોલમાં નથી સામે એમ એટલું બધું બકાલું થઈ ગયું છે. હવે ભાગ્યા છે એ બધું ઉતારીને જો આમાં ઝીણા ઝીણા તો હજી લાટ પડ્યા દૂધ. હો બાપા.
શું કરો હવે?
એ જો ને ભાઈ, કાદુ વાળી છે દૂધી, તે મેં કીધું ધોઈ નાખું, ધોઈ નાખું તો કેવી સરસ મજાની થઈ જાય. આજમાં તો વરસાદ બહુ એટલે બહુ આવ્યો, તો પછી આ કાદુ વાળી થઈ જાય ને, તો મેં કીધું ધોઈ આવું. આ લાંબી દૂધી છે, આ ડબલ પટ્ટો છે. તો ડબલ પટ્ટાનું શાક તો જોરદાર થાય હો. જો એક આરે ત્રણ તોડી હતી ને, ડબલ પટ્ટો છે, એ ગુરખા ગુરખા જ આવે.
ઘણી તો લીધી નહીં.
6 દૂધી ઉતારી. બેની તો શીભડા છે, ખાવું છે ઈ તો તમારે.
હવે વિધા હે ખાલી 16.
હા, હવે 16 નો અડધી ડોલ ભરી છે. હાલે, દેશી સોળા છે હોય બધા, લાલ દેશી.
વટાણિયા છે બે ભેગા છે.
હા, ડોલર સોળા, વટાણિયા સોળા, દેશી.